નમસ્કાર દર્શક મિત્રો, the Indian times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં નદીમાંથી મજબૂરી વશ મોટરસાયકલ લઈને પસાર થતા લોકો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લામાં એક વર્ષ અગાઉ ભારજ નદી પરનો બ્રિજ તૂટી જતા જિલ્લા સહિત છોટાઉદેપુર, ગુજરાત અને મધ્યપ્રદેશના વાહન વ્યવહારને ભારે મોટી અસર પહોંચી છે કે જે અંગે તંત્ર દ્વારા નવો ઓલ વેધર ડાયવર્ઝન બનાવ્યો, પરંતુ તે પણ ભારજ નદીના પહેલા જ પાણીમાં ધોવાઈ ગયો છે અને હાલ પ્રજા મજબૂરીવશ નદીના પાણીમાંથી મોટરસાયકલ લઈને તથા ચાલીને પસાર થઈ રહી છે. બ્રિજ તૂટી જતા અને ડાયવર્ઝન ધોવાઈ જતા હાલ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નદીમાંથી મોટરસાયકલ લઈને તથા ચાલીને સામા કિનારે લોકો જઈ રહ્યા છે, હાલાકી ભોગવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ ચોમાસાનો માહોલ હોય રસ્તાનું રિપેરિંગ કે નવો ડાયવર્ઝન બનાવવાનું શક્ય નથી કે જેથી પસાર થતા જ્યારે રેલવે બ્રિજ ઉપર એક વોકિંગ ટ્રેક બનાવ્યો છે, જેનો હાલ ચાલતા જવામાં પ્રજા ઉપયોગ કરી રહી છે, પરંતુ મોટરસાયકલને લઈને ચાલીસ કિલોમીટરનો ગોળ ફેરો કરવાનો વારો આવે, સામાન્ય વ્યક્તિને પોસાતું ન હોય કે જેથી નદીમાંથી વાહન લઈને પસાર થવાની નોબત આવી છે.